દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ જિલ્લા પોલીસ વડા તેમજ રેન્જ આઈજીને પત્ર પાઠવી આદિવાસી યુવાનોને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હોવાનું તેમજ દેવમોગરા આવતા દર્શનાર્થીઓને પોલીસ દ્વારા હેરાનગતિ કરવામાં આવતી હોવાના આક્ષેપ સાથે તપાસ કરી કાર્યવાહીની માંગ કરાઈ છે. દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પાઠવેલ પત્રમાં જણાવ્યું છે કે સાગબારા તાલુકાના પોલીસ સબ ઇન્સ્પેક્ટર સહિતના અધિકારીઓએ સ્થાનિક આદિવાસી સમાજના યુવાનો નરેન્દ્રસિંહ ફકીરભાઈ વસાવા, રાજુભાઈ નંદેસિંહ વસાવા તેમજ ઇનેશભાઈ બનવારી વસાવાને કોઈપણ ફરિયાદ વિના પોલીસ સ્ટેશનની અંદરના રૂમમાં પૂરીને રાત્રિના સમયે ઢોરમાર મારવામાં આવ્યો છે, જેઓને તાત્કાલિક સારવાર માટે નજીકના સામૂહિક આરોગ્ય કેન્દ્ર સાગબારા બાદ જનરલ સિવિલ હોસ્પિટલ રાજપીપળા ખાતે ખસેડવામાં આવ્યા છે, જ્યાં 3 દિવસથી તેઓ સારવાર હેઠળ છે. આ બનાવની ફરિયાદ લાગતા વળગતા અધિકારી તથા કલેક્ટરને તારીખ 6 જૂન 2024ના રોજ આપેલ હોવા છતાં કોઈપણ પ્રકારની તપાસ કે કાર્યવાહી કરવામાં આવી નથી. ઉલટાનું પોલીસ રોજે રોજ દર્દીઓને તથા તેમના પરિવારને ખોટી રીતે હેરાન કરી રહી છે, જેથી આદિવાસી સમાજમાં આક્રોશ છે. અને આ જ પ્રમાણે દેવમોગરા ગામે આદિવાસી સમાજની કુળદેવી યાહા મોગી માતાજીના દર્શને આવનાર દર્શનાર્થીઓને પણ સાગબારા અને દેડિયાપાડા પોલીસ તંત્ર દ્વારા ખૂબ જ હેરાન પરેશાન કરવામાં આવે છે, જેના કારણે છેલ્લા 2 વર્ષમાં દર્શનાર્થીઓની સંખ્યામાં પણ ઘટાડો જોવા મળ્યો છે. આદિવાસી સમાજ વિરોધી માનસિકતા ધરાવતા આવા પોલીસ અધિકારીઓને કારણે આ વિસ્તારમાં પોલીસે વિશ્વસનીયતા ગુમાવી છે. સુરક્ષા સલામતી પૂરી પાડવાના બદલે ભય ઊભો કરવામાં આવી રહ્યો છે, તો જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
3 દિવસ પહેલા સાગબારા તાલુકાના આદિવાસી યુવાનોને ત્યાંના પીએસઆઈ અને એમનો સ્ટાફ કોઈ નજીવી બાબતે કોઈ પણ ફરિયાદ વગર ઉચકી જાય છે અને પોલીસ સ્ટેશને એમને રૂમમાં ગોંધીને ઢોરમાર મારવામાં આવ્યો છે. એમને તાત્કાલિક સારવાર માટે સાગબારા તાલુકા સિવિલ ખાતે દાખલ કરવામાં આવ્યા અને ત્યારબાદ એમને વધુ સારવાર માટે જનરલ હોસ્પિટલ રાજપીપળા ખાતે સારવાર ખસેડવામાં આવ્યા અને આજે તે લોકો સારવાર હેઠળ છે. એ લોકોએ તારીખ 6ના રોજ પોલીસ અધિક્ષક અને કલેક્ટરશ્રીને લેખિત ફરિયાદ આપી છે કે અમારી સાથે આ ઘટના ઘટી છે, જેની તપાસ થવી જોઈએ. છતાંય આજ દિન સુધી કોઈ તપાસ થઈ નથી કે કોઈ કાર્યવાહી થઈ નથી. ત્યારે આજે અમે પોલીસ અધિક્ષક શ્રી અને કલેક્ટર શ્રી, એમના રેન્જ આઈજી અને ડીઆઈજી એમને લેખિતમાં જાણ કરી છે કે આમાં કડકમાં કડક આમાં તપાસ થવી જોઈએ અને જે પણ લોકો જવાબદાર છે એમાં કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આ વિસ્તારમાં આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતા પોલીસ અધિકારીઓ દ્વારા અવારનવાર આવા બનાવો બને છે. જે લોકો આ વિસ્તારમાં વિશ્વાસ ગુમાવી બેઠા છે, લોકો પોલીસ પર વિશ્વાસ નથી કરતી. આજે સુરક્ષા સલામતી માટે પોલીસ મૂકવામાં આવી છે, એ જ લોકો ભય પેદા કરી રહ્યા છે, એ જ લોકો ભક્ષક બની રહ્યા છે. ત્યારે અમે ક્યારે આ ચલાવવાના નથી. આમાં અમારો સમાજ ખૂબ ધ્યાનપૂર્વક જોઈ રહેલો છે, ખૂબ આક્રોશમાં છે. અમે શાંતિપ્રિય લોકો છે, સંવિધાનમાં માનનારા લોકો છે. પોલીસ અધિક્ષકને અને કલેક્ટરશ્રીને કહેવા માંગીએ છીએ કે આમાં યોગ્ય તપાસ થાય ને આ યુવાનોને ન્યાય મળવો જોઈએ. એવી જ રીતે દેવમોગરા મંદિર ખાતે દર્શનાર્થે આવનાર લોકોને પણ દેડિયાપાડા અને સાગબારાની પોલીસ ખૂબ હેરાન કરે છે. એટલા માટે જ 2 વર્ષથી દર્શનાર્થીઓની સંખ્યામાં પણ ઘટાડો થયો છે. તો કેમ તકલીફ છે? તમે કેમ આટલું બધું પાણી લોકોને બતાવી રહ્યા છો? આટલો બધો દારૂ ટ્રકોને ટ્રકો આવે છે, આકરા જુગારના ધંધા તમારા પોલીસ સ્ટેશનની આજુબાજુઓ ચાલે છે, ત્યાં કેમ તમે તમારું પાણી નથી બતાવતા? એટલા માટે હું પોલીસને કહેવા માંગુ છું કે આમાં કડકમાં કડક કાર્યવાહી કરો, નહીં તો આવનાર દિવસોમાં અમને રસ્તા પર ઉતરવામાં મજબૂરીથી અમારે ઉતરવું પડશે અને ખૂબ મોટું આંદોલન પોલીસ સામે અમે કરીશું.